ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીને લઈ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. અગાઉ પ્રકાશ દેસાઈને મેન્ડેટ આપવા બાબતે કરેલા નિવેદન બાદ હવે સાંસદ મનસુખ વસાવાએ પ્રદેશ ભાજપ પર ખુલ્લેઆમ નિશાન સાધ્યું છે. મનસુખ વસાવાએ આક્ષેપ કર્યો છે કે જિલ્લા સંકલન સમિતિમાં ચર્ચા કર્યા વગર જ ઉમેદવારી જાહેર કરાઈ છે, જે પાર્ટીની મોટી ભૂલ છે અને સહકારી સંસ્થાની ચૂંટણીમાં ભાજપના જ બે આગેવાનો આમને સામને આવતા આવનારા સમયમાં પક્ષને નુકસાન થવાની શક્યતા છે. સાંસદે વધુમાં જણાવ્યું હતું કે આવા નિર્ણયના કારણે ભરૂચ અને નર્મદા જિલ્લાના આગેવાનો કફોડી પરિસ્થિતિમાં મુકાયા છે, કારણ કે ભાજપના જ નેતાઓની બંને પેનલ લડી રહી છે, ત્યારે અન્ય આગેવાનો કોનો પ્રચાર કરે એ અંગેની પણ મૂંઝવણ ઊભી થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે દૂધધારા ડેરીની ચૂંટણીમાં હાલ ભાજપના જ બે વરિષ્ઠ આગેવાનોની પેનલ વચ્ચે જંગ છે. એક તરફ ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલ તો બીજી તરફ નર્મદા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલની પેનલ ટકરાઈ રહી છે.
તો ખરેખર તો આ મેન્ડેટ જિલ્લા સંકલન સમિતિ કે જે જિલ્લા પાર્ટીનો પ્રમુખ હોય, ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય, જે જિલ્લાની સંકલનની પાર્ટીની જે સમિતિ છે એમાં ચર્ચા થવી જોઈએ તો પછી મેન્ડેટ આપવાનું, કારણ કે કયો કાર્યકર્તા કેટલો સક્રિય છે, શું છે એ જિલ્લાના લોકોને ખબર કે તાલુકાના લોકોને ખબર. પણ એ પ્રકારની પ્રોસિજર નથી થઈ. કોઈક ને કોઈ પ્રકારે ઉતાવળો આ નિર્ણય લેવાયો છે. એના કારણે આજે પાર્ટીના લોકો અંદર અંદર આજે લડવાના છે ને એ આવનારા દિવસોમાં પાર્ટીને નુકસાન થવાનું છે અને અમારી તો કફોડી સ્થિતિ થવાની છે. જે મેન્ડેટમાં જે ઝોનમાં જે કાર્યકર્તા જે લડે છે એ ભાજપમાં છે અને એની સામે લડે છે અમુક મોટા ભાગના એ ભાજપમાં છે, અને કેટલાક ભાજપના દિગ્ગજ નેતાઓ પણ જે પોતપોતાના મેન્ડેટ વાળાનો પણ પ્રચાર કરવાના, કેટલાક વ્યક્તિગત રીતના જે મેન્ડેટ નથી અપક્ષ લડે છે, કેટલાક દિગ્ગજ નેતાઓ એમનો પણ પ્રચાર કરવાના, કારણ કે વ્યક્તિગત સંબંધ હોય, કેટલાક સહકારી સંસ્થા સાથે વર્ષોથી એકબીજા સાથે જોડાયેલા હોય, જેના કારણે અમારી જવાની બહુ કફોડી પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે પાર્ટી એક મોટામાં મોટી ભૂલ કરી છે અને હું તો એવું સ્પષ્ટ માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, કેડર બેઝ પાર્ટી છે અને સરકાર પણ પારદર્શક વહીવટમાં માને છે.